કર્તવ્યનો મતલબ ફરજ તરીકે લઈ શકીએ સર?
ફરજ અને કર્તવ્ય સમાનાર્થી શબ્દ છે, રાઈટ? તમે એક મનુષ્ય તરીકે બોલું ને, કર્તવ્ય શું છે? એક મનુષ્ય તરીકે તમારી કર્તવ્યના ક્ષેત્ર હોય છે, આપણે એને પ્રકાર પણ કહી શકીએ. તમારા તમારા પોતાના શરીર અને વ્યક્તિત્વ પ્રત્યેના કર્તવ્ય ત્યાંથી શરૂઆત થાય. તમારા તમારા પોતાના શરીર, અંતરાત્મા, વ્યક્તિત્વ પ્રત્યેના કર્તવ્ય. હું એક એક્ઝામ્પલ આપું કે તમારે તમારા આરોગ્યનું પૂરું ધ્યાન રાખવું જોઈએ, એટલે પોષણ, એક્સરસાઇઝ, આ બધાનું ધ્યાન રાખવું એ સ્વયં પ્રત્યે સ્વયંનું કર્તવ્ય છે. એટલે ઘણા કેવા ત્યાગી હોય, પોતાનું ધ્યાન ન રાખે. આપણા મમ્મીને આપણે જોઈ શકીએ, બાકી બધાનું એ ધ્યાન રાખતા હોય. એ મમ્મી બધાના સંદર્ભમાં કર્તવ્યમાં ખરી ઉતરે છે, પરંતુ પોતાના પ્રત્યેના કર્તવ્યમાં એ ખરી ઉતરતી નથી. આ વાક્ય સાચું? પછી બીજી વાત કે પોતાના પ્રત્યેના કર્તવ્યની વાત કરું છું. બીજી વાત કે આપણી અંતરાત્મા જેને પાપ માને છે એ આપણે ન કરવું એ આપણું કર્તવ્ય છે, આપણા પ્રત્યેનું. આપણી અંતરાત્મા જેને પુણ્ય માને છે, હિતકારી માને છે, કર્તવ્ય માને છે, કરવું જ જોઈએ, એ ગમે તેવા વિરોધની વચ્ચે કરવું એ આપણા પ્રત્યે આપણું કર્તવ્ય છે. એને જ બેટા સત્યનિષ્ઠા કહેવાય. પછી બીજું કે તમારા પરિવારજનો પ્રત્યે તમારું કર્તવ્ય. પરિવારજનોમાં લોહીના સંબંધથી જોડાયેલા વ્યક્તિઓને હું સામેલ કરું છું. બ્લડ રિલેશનમાં માતા અને પિતા, માતાથી જોડાયેલા સંબંધીઓ, પિતાથી જોડાયેલા સંબંધીઓ, જેટલા પણ બ્લડ રિલેશનવાળા છે. પછી આવે પત્ની, પછી પત્નીથી જોડાયેલા સંબંધીઓ, પછી આવે બાળકો, પછી બાળકોના પણ લગ્ન થાય, પછી એનાથી આ બધા જ પરિવાર છે. અને આ તમામ આમ દાદા દાદી પણ હોઈ શકે. તમામ પરિવાર પ્રત્યે તમારું કર્તવ્ય છે. પછી ત્રીજું, તમે જે સંગઠનમાં આજીવિકા માટે જાઓ છો એ સંગઠન પ્રત્યે તમારું કર્તવ્ય છે. ચોથું, તમે જે ક્ષેત્રમાં નિવાસ કરો છો, આડોશ પાડોશ કહીએ, એના પ્રત્યે તમારું કર્તવ્ય છે. પાંચમું, તમે જે રાષ્ટ્રમાં નિવાસ કરો છો એ રાષ્ટ્ર પ્રત્યે તમારું કર્તવ્ય છે. છઠ્ઠું, તમે માનવ છો, માનવ હોવાના આધારે તમારા કેટલાક કર્તવ્ય ઊભા થતા હોય છે, જેમાં કોઈ પણ કનેક્શન ન હોય. માની લો રસ્તામાં કૂતરું બીમાર છે ને તમે ફોન કરી દીધો જે પશુઓના ઓલામાં, તો એ કર્તવ્યની પાલનમાં આવે છે, રાઈટ? પછી તમારું પ્રકૃતિ પ્રત્યે કર્તવ્ય છે.
માનવ કર્તવ્ય અને પ્રકૃતિ સાથેના કર્તવ્ય સાથે જોડી ના શકાય?
હા, બિલકુલ જોડી શકાય. માનવ હોવા માત્રથી ઉત્પન્ન થતા કર્તવ્યમાં પ્રકૃતિનું કર્તવ્ય આવી જશે, વિશ્વના અન્ય દેશો પ્રત્યેનું કર્તવ્ય આવી જશે, રાઈટ? તો એ તમામ કર્તવ્ય તમારું લક્ષ્ય હોવા જોઈએ. એમાંથી જે રાષ્ટ્ર પ્રત્યેના કર્તવ્ય છે એને આપણે વેલ ડિફાઇન કરી દીધા છે. અનુચ્છેદ એકાવન કમાં તમને મળી આવે છે ને આપણે એનું પાલન કરી જ રહીએ છીએ. આપણે કંઈ એના વિરોધી નથી કે વિરોધી છીએ? પર્યાવરણનું જતન કરીએ જ ને આપણે બધાય. ઓકે, જે હોય તે. મારા છોકરાઓ કેટલું લખ્યું?